Friends, welcome to Meaning in Gujarati channel. Bay. Bay શબ્દનો અર્થ ખાડી, ઉપસાગર, અખાત, ખાઈ, અટારી, ઝરૂખો, બિલ્ડિંગ, એરક્રાફ્ટ અથવા વિસ્તારનો એક ભાગ જેનો ચોક્કસ હેતુ હોય છે કે ઘેરા લાલ પાંદડાનું વિજય તોરણ થાય છે. Bay શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. A depression over the Bay of Bengal may bring rains in several states. એટલે કે બંગાળની ખાડી ઉપર હવાનું દબાણ સર્જાયું હોવાથી અનેક રાજ્યોમાં વરસાદ થઈ શકે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. There is no provision of parking bay on the map of the proposed building. એટલે કે સૂચિત ઇમારતના નકશા પર પાર્કિંગની કોઈ જોગવાઈ નથી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.